ફરજિયાત હેલ્મેટ મુદ્દે રાજકોટના ધારાસભ્યએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા ધારાસભ્ય ઉદય કાનગડે રજૂઆત બાદ પ્રતિક્રિયા આપી હતી વિધાનસભા મીડિયા સેન્ટર ખાતેથી તેઓએ આ પ્રતિક્રિયા આપી હતી નવ સપ્ટેમ્બરના બપોરે બારને આઠ મિનિટે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે રાજકોટમાં કડકાઈથી ફરજિયાત હેલ્મેટ અમલવારીનો વિષય આવ્યો છે હેલ્મેટ જરૂરી છે પણ કડકાઈથી અમલ યોગ્ય નહીં રાજકોટના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને મળ્યા છે અને ગૃહ રાજ્યમંત્રીએ પણ તેમને ખાતરી આપી છે કે દંડ દ્વારા અમલવારી નથી કરાવી પરંતુ લોકોને સમજાવી અને જાગૃતતા લાવીને અમલવારી કરાવવા માટે પણ આગામી સમયમાં પ્રયાસ કરાશે તેમ ધારાસભ્ય ઉદય કાનગણે જણાવ્યું હતું રાજકોટના લોકોને હેલ્મેટ પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવેલી અને સ્વાભાવિક છે

ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે તો આમાં સુરક્ષા માટે છે પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ તો જે કઈ અત્યારે દંડ છે કે ફરજીયાત જે લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે ના આવે ત્યારે એમને આજે બોપટના અત્યારે જ થોડી વાર પહેલા જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું સાથે ધારાસભ્ય રમેશભાઈ પિલાળા અને એવા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ સાથે અમે પ્રણે સાથે મળી ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને હેલ્મેટ પહેરતા નથી કરવા લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી લોકોને પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે પરંતુ લોકોને ફરજિયાત પણ કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે અ ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે છે છે સુરક્ષા માટે એના કોઈ સરકારને કોઈ આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે તો એના માટે લોકોમાં અવરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરાવવામાં આવે નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને તો માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજીયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસની સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કોઈ સમય અવધિ આપવામાં આવેલી નથી પરંતુ આ એક પોતાની સુરક્ષા માટે એક સ્વૈચ્છિક રીતે રાજકોટના લોકોમાં અવેરનેસ આવે જુદા જુદા વર્કશોપ હોય જુદા જુદા કાર્યક્રમો દ્વારા શૈક્ષણિક સંસ્થાઓને સાથે લઈ પરંતુ દંડ દ્વારા નહીં કે ભાઈ હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને પાંચસો રૂપિયા કે હજાર રૂપિયાનો દંડ થશે એ રીતે દંડ દ્વારા નહીં પણ સ્વૈચ્છિક રીતે

જ્યારે હેલ્મેટ પહેરવાની આદત ન હોય એટલે સ્વાભાવિક જ્યારે અમલવારી થાય ત્યારે વિરોધ થતો હોય છે પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે હેલ્મેટ લોકોએ પહેરવી જોઈએ